તો મિત્રો, ગામ છે ઊંચવાણ, તાલુકો દેવગઢ બારીયા, જીલ્લો દાહોદ.
ઊંચવાણ, દેવગઢ બારીયા, દાહોદ.
ત્રીજું કે બીજું?
બીજું બીજું.
બીજું વેતર છે. દૂધ કેટલું કરે છે?
સાડા ત્રણ લીટર.
સાડા ત્રણ લીટર છે. અંદાજિત કિંમત કેટલી રાખેલ છે?
અને
રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો. આજે હું તમારા માટે એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની બે ભેંસ વેચવા માટે લઈને આવી ગયો છું અને વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી તમને આપવાનો છું, તો વિડીયોની અંદર બન્યા રહેજો. હું અહીંયા સીધો પશુપાલક મિત્રને જ પૂછી લઉં છું, સંપૂર્ણ માહિતી પૂછી લઈએ આપણે. સૌથી પહેલા તમે આ ભેંસ જોઈ શકો છો. દાદા, આ ભેંસ કેટલા દિવસની વિયાણેલ છે?
આ બાર તેર દિવસની વિયાણન છે.
બાર તેર દિવસની મિત્રો વિયાણેલ છે. ભેંસને તમે જોઈ શકો છો અને આ પશુપાલક મિત્ર છે.
હમ ત્રીજું.
વેતર કયું છે? ત્રીજું વેતર છે. દૂધ કેટલું દૂધ કેટલું કરે છે?
સાડા સાડા ચાર લીટર.
સાડા ચાર લીટર દૂધ કરે છે. જોઈ શકો છો, એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીમાં છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી જોઈ શકો છો અને વિડીયોની અંદર મિત્રો તમને સંપૂર્ણ માહિતી આપવામાં આવશે. હવે ત્યારબાદ મિત્રો આ બીજા નંબરની ભેંસ પણ હું તમને બતાવી દઉં. દાદા, આ બાજુ આવજો, આ બાજુ આવીને બોલજો.
એ બીજું વેતર. એ બીજું વેતર.
જો મિત્રો, આ બીજી ભેંસ છે. આનું વેતર કયું છે દાદા?
બીજું.
ત્રીજું કે બીજું?
બીજું બીજું.
બીજું વેતર છે. દૂધ કેટલું કરે છે?
સાડા ત્રણ લીટર.
સાડા ત્રણ લીટર છે. અંદાજિત કિંમત કેટલી રાખેલ છે?
એની પાસઠ હજાર.
પાસઠ હજાર અંદાજિત કિંમત રાખેલ છે. દૂધ કેટલું?
દૂધ સાડા ત્રણ.
સાડા ત્રણ લીટર દૂધ છે. ઊંચાઈ, લંબાઈ, હાઈટ, બોડી જોઈ શકો છો. આ ભેંસ એક રહી. ત્યારબાદ મિત્રો ત્યાં બીજી ભેંસ છે અને તાજું વિયાણ છે, તો હું તમને સીધો એમની પાડી વાસળી બતાવી દઉં. લાઈવ જોઈ શકો છો મિત્રો, અહીંયા તાજું વિયાણ છે. કટડી.
હમ એકને પાડો.
આ પાડો છે અને એક પાડી છે.
હમ
એક જ આ એક જ પશુપાલક મિત્રની બંને ભેંસો છે અને આ બંને બંને ભેંસો વેચવાની છે.
હમ
હવે દાદા, હું તમને સરનામું સરનામું પૂછી લઈએ. દાદા, આ બાજુ આવતા રહેજો.
હમ
સરનામાની વાત કરીએ તો મિત્રો, ગામ છે ઊંચવાણ, તાલુકો દેવગઢ બારીયા, જીલ્લો દાહોદ.
ઊંચવાણ, દેવગઢ બારીયા, દાહોદ.
પશુપાલક મિત્રનો મોબાઈલ નંબર હું અહીંયા સ્ક્રીન ઉપર આપી દઉં છું.
હમ
લેવા ઈચ્છુક મિત્રોએ સીધો ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી લેવો વધારે પડતી માહિતી પૂછવા માટે.
કરી લેવો. હમ
આપણે મળશું એક નવા વિડીયોની સાથે. જય હિન્દ, જય ભારત અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બરાબર.